જે બી ઠક્કર કૉમર્સ કૉલેજ ભુજ ખાતે પૂર્વ વિદ્યાર્થીઓના ગ્રાન્ડ એલ્યુમની ઉજવણી કરાઈ. સ્ટોરી બાય કરણ વાઘેલા, ભુજ.
હું એડવોકેટ બાલા ઠક્કર પહેલાં ભુજમાં જ પ્રેક્ટિસ કરતી હતી, એટલે આખા કચ્છમાં, અને ધરતીકંપ પછી હવે અમદાવાદમાં પ્રેક્ટિસ કરું છું. આ કોલેજ સાથે હું શરૂઆતથી સંકળાયેલી છું, કારણ કે આ કોલેજ શરૂ થઈ 68માં, સોસાયટી શરૂ થઈ, 69માં લો કોલેજ શરૂ કરી અને ત્યારબાદ 70માં કોમર્સ કોલેજ શરૂ કરી. શરૂઆતમાં શ્રી રામજીભાઈ રાઘવજી ઠક્કર એના પ્રેસિડેન્ટ હતા અને કચ્છના અને ભુજના બધા માનનીય વ્યક્તિઓ એમાં સભ્ય હતા. પણ ધીમે ધીમે બધા ચાલ્યા ગયા અને પછી હવે છતાં પણ સોસાયટી સારી ચાલે છે. પછી રામજીભાઈના ડેથ પછી હું પ્રેસિડેન્ટ તરીકે છું અને બીજા સભ્યો છે એના નામ પણ તમને આપીશું. એટલે એ બધા સભ્યો છે. સોસાયટી બહુ સારી રીતે કામ કરે છે, બહુ સારું કામ કરે છે અને બધાને એવું છે કે વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે એના માટે એવું કંઈક કરીએ કે આપણા વિદ્યાર્થીઓને કચ્છ બહાર જવું પડે છે અથવા તો ભારત બહાર જવું પડે છે, એવું ન જવું પડે અને દરેક પ્રકારનું નોલેજ અહીં મળી રહે. સારા સારા પ્રોફેસરો જે બહારથી આવતા હોય એને વધારે કંઈ આપવું પડે એ લોકોનું મહેનતાણું, તો એમાં પણ આપવા તૈયાર છીએ. પહેલાં પણ ઘણાને બહારથી બોલાવ્યા છે અને આવ્યા છે અને સ્ટુડન્ટ્સ તે વખતના કબૂલ કરશે કે એ લોકોને સારું સારું એજ્યુકેશન મળ્યું છે ને આજે ભારતમાં નહીં પણ ભારત બહાર એ લોકો સારું નામ કમાય છે.
જી.
બહુ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ આવે એવી અપેક્ષા રાખું છું. કઈ રીતે આયોજન કરવામાં આવશે, કઈ રીતે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવશે?
અત્યારે ઇનિશિયલ સ્ટેજ ઉપર, હા, અત્યારે ઇનિશિયલ સ્ટેજ ઉપર અમે લોકો data gathering Google form through કરેલું છે, જે સર્ક્યુલેટ અમારા સ્ટુડન્ટ્સમાં કરાયેલી છે. એના સિવાય અમારા રજિસ્ટર્ડની અંદર અથવા તો કોલેજ પાસે જે વિદ્યાર્થીઓ અહીંયાથી પાસ આઉટ થઈ ગયા છે એમનો ડેટા છે, તો એ ડેટાને સર્ક્યુલેટ કરી જે તે રેલેવન્ટ વિદ્યાર્થીઓ દ્વારા અમે એ ડેટા ગેધરિંગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને એનો રિસ્પોન્સ પણ સારા પ્રમાણમાં અમને અત્યારે મળી રહ્યો છે.
ખાસ કરીને 69 થી 2025 સુધીના સ્ટુડન્ટ એક પ્લેટફોર્મ પર લઈ આવવાનો જે પ્રયાસ છે, વિચાર ક્યાંથી આવ્યો અને કેવી રીતે તમે?
બહુ જ સારો પ્રશ્ન છે અને એકચ્યુઅલી આ વિચાર એટલા માટે આવ્યો કે જ્યારે હું અહીંયા શરૂઆતમાં આવ્યો તો એ સમય દરમિયાન ઘણી બધી બેચીસ પોતાની રીતે ઇન્ડિવિજ્યુઅલ્સ ફંક્શન્સ કરી રહી હતી. હવે એ ઇન્ડિવિજ્યુઅલ્સમાં પણ એટલો ઉત્સાહથી એ લોકો ભાગ લઈ રહ્યા હતા, તો પછી એવું થયું કે આટલી મોટી કોમ્યુનિટી છે, because 69 એટલે એક બહુ બહુ મોટો ડિકેડ, 5 ડિકેડ ઉપર થઈ ગયું. હવે એ 5 ડિકેડના સ્ટુડન્ટ જો ભેગા થઈ શકે અને જો એ થઈ ગયા તો કેટલું કરી શકે એમ એ મગજમાં એક કન્સેપ્ટ એક ક્લિક થયો એ ફંક્શન્સની અંદર. અને એના પછી વિચાર આવે કે એક પ્રયત્ન કરી જોઈએ. ઘણા બધા ઉત્સાહી વિદ્યાર્થીઓ છે, કારણ કે કદાચ હું ભુજ માટે નવો હોઈશ એકાદ દોઢ વર્ષથી, પણ જ્યારે કોલેજ રોડ ઉપરથી પસાર થઉં છું એટલે ક્યાંક ને ક્યાંક કોઈ વિદ્યાર્થી ઓળખી જાય છે અને કઈ કોઈ વસ્તુ લેવા ગયા હોઈએ ને તો સામેથી એવું કહે કે સર, હું આ કોમર્સ કોલેજનો સ્ટુડન્ટ છું. એટલે એ સમય પ્રાઉડની ફિલિંગ આવતી હતી મને કે તો પછી આ બધાને ભેગા કરી અને કંઈક સારું કરીએ અને કંઈક કચ્છમાં એજ્યુકેશનમાં કંઈક પ્રગતિ થઈ શકે એવો કંઈક આપણે પ્રયાસ કરીએ.
કેટલા સ્ટુડન્ટ અંદાજિત 69થી 2025 સુધી કોમર્સ કોલેજ?
More than 25,000, more than 25,000.
Sir, એ બધાને એક સાથે લઈ આવવા માટે કોલેજ દ્વારા અથવા આપની ટીમ દ્વારા શું પ્રયાસ કરવામાં આવી રહ્યા છે?
અત્યારે મેં તમને એ જ વાત કરી કે અમે લોકો ડેટા ગેધર કર્યો છે. લગભગ 4500 ડેટા જે અમને ઓનલાઈન થ્રુ મળ્યો છે, ગૂગલ લિંક થ્રુ મળ્યો છે. બાકી જુદા જુદા બેચ વાઇઝ ફંક્શન થયા છે, એલ્યુમનાઈ ફંક્શન્સ, તો એ લોકોએ અમને મદદ કરી છે, એ લોકોએ અમને ડેટા પ્રોવાઈડ કરી રહ્યા છે. અને એના સિવાય હવે જે નેક્સ્ટ સ્ટેપ છે કે માની લો કે 60 to 70, 70 to 80, તો હવે એ બેચને કનેક્ટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને જેના ભાગરૂપે જે વડીલ વિદ્યાર્થીઓ કહી શકાય, અમારી કોલેજમાંથી પાસ આઉટ થઈ ગયા છે અને જે વેલ નોન છે અથવા તો રિનાઉન્ડ પીપલ છે ઓફ the Bhuj city, તો એ લોકો અમારી સાથે જોડાયા છે. તો કદાચ હવે એમના થ્રુ અમે મેક્સિમમ લોકો સુધી પહોંચી શકીશું.
આગામી આયોજન કઈ તારીખે?
અમે 11 મેના રોજ અમારી એલ્યુમનાઈનું જે એક હિસ્ટોરિકલ ઇવેન્ટ અમે બનાવવા માંગીએ છીએ, એના માટે we have decided that date, 11th of May 2000.
ઉદ્દેશ્યની વાત કરીએ તો વિદ્યાર્થીઓ જ્યારે એકત્રિત થશે સૌ લોકો, તો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે?
મેં બે ઉદ્દેશ્ય છે આમાં. તો એક તો ઘણા વર્ષોથી કોઈ આ પ્રકારની ઇવેન્ટ થઈ નથી અને મને આ ઇવેન્ટમાં સોસાયટી તરફથી, બોર્ડ ઓફ મેમ્બર તરફથી એવું કહેવામાં આવ્યું છે કે we want to make it historical. અને આનો એક જ ઓબ્જેક્ટિવ હોવો જોઈએ કે પહેલા તો લોકો મળે, લોકો ચેનલાઇઝ થાય, લોકો કોલેજને કનેક્ટ કરે. કારણ શું છે કે કોલેજથી ગયા પછી કદાચ અહીંયાથી પસાર થઈએ ને તો પણ કોલેજમાં આવવાનો આપણને સમય નથી હોતો. લોકોની વ્યસ્તતાવાળી લાઈફને આપણે સમજી શકીએ છીએ, પણ આ એક બહાનું મળશે એમને કે ફરીથી કોલેજમાં જઈએ. કદાચ 12 કલાક ઓછા જ પડશે સવારથી સાંજ, પણ એ 12 કલાકમાં પોતે ફ્લેશબેકમાં તો જઈ આવશે. That is the main purpose. અને એના સિવાય તો એવું છે કે બીજા વિદ્યાર્થીઓ ઘણા બધી રીતે કોલેજને કોઈ પણ પ્રકારે ડિરેક્ટલી ઓર ઇનડિરેક્ટલી એવું કહે છે કે ભાઈ, we are with you, તો એ કદાચ એમના પોતાના મંતવ્યો અમારી આગળ રજૂ કરશે. એના પછી આપણે આગળ વિચારીશું કે what we can do best for the college.